કારણ કે વરસાદી સીઝન ની અંદર પણ વરસાદ આવતો હોય ત્યારે પણ ડામર રોડ કરવામાં આવી રહ્યો છે કારણ કે એ લોકો જવાબ ના આપવો પડે કેટલો ડામર કર્યો અને કેટલો ન કર્યો કારણ કે વરસાદ આવે છે એટલે ધોવાણ થવાનું છે પણ જે કોન્ટ્રાક્ટ કરો છે એની મિલીભગત છે રાજકોટ મહાનગરપાલિકાના સત્તાધીશો સાથે માત્ર ભ્રષ્ટાચાર થી આ કામ થઈ રહ્યું છે એટલા માટે આવનારા દિવસોની અંદર જે લોકોને હાલાકી પડે છે એના માટે કોંગ્રેસ તત્પર છે અને આવનારા દિવસોમાં મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને જે ભ્રષ્ટાચાર જે લોકો કરી રહ્યા છે એને રોકવાનું કામ મ્યુનિસિપાલિ કમિશનરે કરવાનું છે અને લોકોની સુખાકારી માટે જે સ્થાનિક સ્વરાજની સંસ્થા કહી શકાય એ જો આવા કોન્ટ્રાક્ટરોને કામ આવનારા દિવસોમાં આપશે તો રાજકોટની જનતા હેરાન પરેશાન થશે આજે અલગ અલગ વિસ્તારોની અંદરથી ફરિયાદો આવે છે ક્યાંક સ્પીડ બ્રેકરો હોય જાય છે ક્યાંક આખે આખા રોડ ધોવાઈ જાય છે જાણે કે રાજકોટ શહેર માં નહીં બિહાર માં હો કે બિહાર ની અંદર એક પુલ નું નિર્માણ થવા જઈ રહ્યું હોય અને એ નિર્માણ માટે ટેન્ડર પ્રક્રિયા થાય પણ છ મહિના પછી ત્યાં ત્યાં જોવામાં જાય તો બ્રિજ હોતો જ જ નથી એવી રીતે રાજકોટ મહાનગરપાલિકાની અંદર રોડ રસ્તાના કામોના ટેન્ડર મંજૂર થાય છે પણ મહિના દિવસ પછી ત્યાં જાવ તો ત્યાં કોઈ જાતનો ડામર અથવા કોઈ પણ જાતનો માટીનો કામનો જે રોડ હોય છે એ હોતો નથી આવી ફરિયાદો વ્યાપક મળી છે જનતાની આવનારા દિવસોમાં કોંગ્રેસ પણ આના માટે જે લોકોને સુવિધા મળે એના માટે કોંગ્રેસ કટિબંધ છે એના માટે આગામી દિવસોમાં કાર્યક્રમો પણ અમે આપશું ખાસ તો જે લોકો આમ જનતા એ જે વિડીયો ઇલેક્ટ્રિક મીડિયાના માધ્યમથી ગઈકાલે મેં પણ જોયા આજે પણ જોયા વોર્ડ નંબર આઠ અને વોર્ડ નંબર દસ માં હું એ જ વાત કરી રહ્યો છું કે વરસાદમાં આજે સામાન્ય બાળકને પણ ખબર પડે સામાન્ય પ્રાથમિકમાં ભણતો દીકરો દીકરીઓ એને પણ ખબર પડે કે વરસાદની અંદર ડામર ન થઈ શકે આ એટલા માટે ડામર કરવામાં આવે છે વરસાદમાં જે કોન્ટ્રાક્ટ મળ્યો ગુણવત્તા વાળું કામ છે એ ચકાસણી માટે જે મહાનગરપાલિકાના અધિકારીઓ નિમવામાં આવ્યા છે એ ડોકાતા નથી માત્ર મિલી ભગત છે કે આટલું આટલું કામ અમે પૂર્ણ કર્યું છે જે એ હાથેથી ઉકળી એટલા માટે જાય છે કે એની ગુણવત્તા નબળી છે અને એ મહાનગરપાલિકાના સત્તાધીશો ખબર છે કારણ કે જો એને ખબર હોય સારું કામ કરાવે તો જે એને પૈસા મળવાના છે જે સત્તાધીશો જે કોઈ લે છે ભારતીય જનતા પાર્ટીના એને પૈસા નહીં મળે એટલે કામ કરી રહ્યું છે હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે રાજકોટની જનતાને રાજકોટ મહાનગરપાલિકામાં જે કુશાસન છે એને સુશાસનમાં ફેરવવા માટે તૈયાર રહે કોંગ્રેસ કટિબંધ છે લોકોની સુવિધાને ને પાયા જે ભારતીય જનતા પાર્ટી એ કરી છે સમગ્ર સુવિધા રાજકોટની અંદર લોકોને મળે એ મુખ્ય ધ્યેય અમારો રહેશે